અમરેલીના સાંસદ ભરત સુતરિયા અલગ અંદાજમાં ખીલી ઉઠ્યા બાબરા નગરપાલિકાના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે સાંસદ સુતરિયાએ શેરો શાયરી કરી હતી શાયરાના અંદાજમાં સાંસદ સુતરિયાએ વિરોધીઓ પર પ્રહારો કર્યા હતા ચૂંટણી સમયે પોતાના વિરુદ્ધ કરેલા અપ્રચાર સામે તેમણે વળતો પ્રહાર કર્યો હતો ક્યું ના મેં બદલું તું વહી હો ક્યાં માના મેં ગલત હું તું સહી હો ક્યા પછી સહન કરવાની શક્તિ જોઈએ ને તેવું કહીને તેમણે વિરોધીઓ પર પ્રહારો કર્યા હતા આવા પણ માણસો છે મેં કાલ કીધું એટલે મને ખટકતું હતું એટલે મેં કીધું પછી એમ કે ભાઈ ભરતભાઈ આવે પેલા ઇલેક્શનમાં પણ તમે મને કેટલો ઘેરી લીધો હતો હું નોતો આહાર કરતો એવો મને આહાર કરી દીધો હું નોતો સેવન કરતો એવું કરાવી દીધું મેં કોઈ દી હું જિંદગીમાં નથી જોયું એ વસ્તુ હા મેં તમને બે હાજી પછી મારે કીધું આપણે આપણે ખેડૂના દીકરા છે અમે ખેડૂત પછી ખેતી કરી જાણી પકવી જાણી પછી જેવું છું એવું અમે લોકોને ભેળસેળ વાળું નથી ખવડાવતા એવા અમે હતા એટલે તમે બધાય મને પ્રેમ આપ્યો પછી હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ થોડોક સ્ટ્રોંગમાં બોલો છો નાન

તો અટાણે પચીસો કરોડે ભૂગ્યા છે જનકભાઈ છે એ ત્રેવીસો 2400 કરોડ રૂપિયા છે એમ કે ગૌશિકભાઈ કે અમરેલી ની અંદર વિકાસ ભરપૂર દેખાય છે અટાણે અને આ સત્ય વાત છે આ કઈ નથી આ હું બોલ્યો આંકડા ઈ તમે કાલે કાઢી આ હું બોલ્યો આંકડા કાલ કાઢી આપશો કાલે જનકભાઈને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા સોળ કરોડ બાબરામાં આપ્યા સૌદ કરોડ લાઠીમાં આપ્યા કાલની વાત છે લેખ પહેલાં તો આપણી પાસે રકમ જ નહોતા આપતા કોઈ અને હું કહું કે રકમ કદાચ સરકારને દેવી હોય પણ આપણે માંગવાડી ઓલી નહોતી અમે શું છે આ તમે ન કીધું અમે ઇતિહાસને કદાચ અમે ઓલું ન કરતા પણ અમને કામ કઈ રીતે સરકારમાં એટલાવાની એ અમારીમાં આવડત છે અમે અહીંયા પાંચે પાંચ ધારાસભ્યનું હું અને સંગઠનના ભરમુખ ગમી ટેબલેટ આવી આખા વિધાનસભાની અંદર નામ છે કે આ લોકો ટીમ બનીને આવે છે અને કામ લઈને જાય છે પછી કૌશિકભાઈને કાઈ બાબરાનું કામ હોય તો કૌશિકભાઈ આરે આવે એવું ન આવે એવું નહીં આવવાનું જ જાફરાબાદનું કામ હોય તો આવવાનું બધાય ટીમ બનીને જાવી એટલે તમારા બધાના આશીર્વાદથી હવે મજાના કામ થાય છે આવનારા દિવસોની અંદર હજી બાબરાને આપણે સુંદર બનાવી અને આપણા જ ભાઈઓ સુરત અમદાવાદ નવસારી મુંબઈ છે એ અહીંયા આવીને કેમ ધંધો કરે આપણે એની માટે એક મોડલ બાબરા બનાવીને ને છે અને આ બાબરા એવું બને કે સુરત અને મુંબઈ અમદાવાદ વાળા ને અહીંયા રહેવાનું મન થાય એવું બાબરા આપણે મૂકીને જવાનું છે એટલું કઈ વીરમુ અસ્તુ જય હિંદ જય